કોંગ્રેસના સ્થાપના દિવસે આપ સૌને ખૂબ શુભકામનાઓ ઓગણચાલીસ વર્ષમાં આપણો પક્ષ પ્રવેશ કરી રહ્યો છે ત્યારે આપ સૌને ખૂબ શુભકામનાઓ આપણે ભાગ્યશાળી છીએ કે આપણે એવી વિચારધારા અને એવા પક્ષ સાથે જોડાયેલા છીએ કે જે કોંગ્રેસ પક્ષે દેશની આઝાદી માટે ખૂબ મહેનત કરી લડાઈ લડી શહીદી પણ બોહરી અને આપણા કોંગ્રેસ પક્ષની એ વિચારધારા જ્યારે અંગ્રેજોની લાઠી ગોલી સામે લડતી હતી એ સમયે કોઈને ધારાસભ્ય કોઈને સંસદ સભ્ય કોઈને સત્તા આવું કશું જ નહોતો લોભ લાલચ મોહ નહોતો સર્વસ્વ ન્યોછાવર કરવાની તૈયારીઓ હતી આપણે યાદ કરવું જોઈએ કે મહાત્મા ગાંધીજીનું આપણને માર્ગદર્શન મળ્યું મહાત્મા ગાંધીજીએ કોંગ્રેસ પક્ષને માર્ગદર્શન આપ્યું અને અંગ્રેજો સામેની એ લડાઈ લડતા હતા ત્યારે જવાહરલાલ નેહરુજી જે અબજોપતિમાંથી એમના પાસે પૂર્વજોની સંપત્તિ હતી તો એ સંપત્તિને મહાત્મા ગાંધીજીના ચરણોમાં ધરીને એમણે કહ્યું કે બાપુ દેશની આઝાદી માટે આ અમારું સર્વસ્વ તમારા ચરણે છે અને આઝાદીની લડાઈમાં જોડાયા અરે આપણે ગુજરાતના કોંગ્રેસીઓ તો વધારે ગૌરવ સૌથી વધારે ગૌરવ લઈ શકીએ કે આપણા ગુજરાતના પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સૌથી વધારે સૌથી લાંબો સમય પચીસ વર્ષ સુધી કોઈ રહ્યા તો એ સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ હતા જે કોંગ્રેસના પ્રખર નેતા આજીવન કોંગ્રેસી રહ્યા અત્યારે કેટલાક લોકો આમ તેમ વાત કરતા હોય એમને કહેવું છે કે ઇતિહાસ વાંચી લેજો લોખંડી પુરુષ કોંગ્રેસનું માર્ગદર્શન કર્યું અને અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના એવો પ્રમુખ રહ્યા હતા આજના દિવસે આપણે સૌ આવો એ નિર્ધાર કરીએ કે એક થઈને આપણી જે વિચારધારા છે કોંગ્રેસ પક્ષની એ સ્વાર્થના સંધાન માટેની નહીં પરમાર્થના પુરુષાર્થ માટેની છે આપણે સત્તા પડાવી લેવા માટે સંઘર્ષ નથી કરવો સેવાની સાધનાનો એક યજ્ઞ કરવો છે આપણા ગુજરાતની કેટલીક સમસ્યાઓ છે મોંઘું શિક્ષણ યુવાનોને રોજગારી નહીં ખેડૂત પરેશાન જે રાજ્ય

આજના દિવસે આપનો નિર્ધાર હોય શકે આવો સ્થાપના દિવસના સમયે એક પ્રણ લઈએ કે કોંગ્રેસ પક્ષ માટે જે જરૂર પડશે ત્યાં ખભે ખભો મિલાવીને કામ કરીશું માનવ કલ્યાણનું કામ કરશું લોકોની તકલીફ હશે તો ખડે પગે ઉભા રહીશું ફરી વખત એકસો વર્ષ પૂર્ણ કરીને એકસો ઓગણચાલીસમાં વર્ષમાં જ્યારે આપણે પ્રવેશ કરે છે આપણો પક્ષ પ્રવેશ કરે છે ત્યારે આ નિમિત્તે આપ સૌને અને તમામ ગુજરાતીઓને હું હૃદયપૂર્વક ની શુભકામનાઓ પાઠવું છું અને સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ